સાવરકુંડલામાં હિન્દુ અસ્મિતાનો મંચનો રોષ બાંગ્લાદેશમાં હિન્દુઓ પરના અત્યાચારો સામે વિશાળ મૌન રેલી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારો અને નિર્દોષ હિન્દુ હિન્દુ સંતો તેમજ લોકોની ધરપકડ સામે સમગ્ર સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે આ રોષ વ્યક્ત કરવા માટે સાવરકુંડલામાં વિશાળ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રિદ્ધિ સિદ્ધિ ચોક મામલતદાર કચેરી સુધી નીકળેલી આ મૌન રેલીમાં સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા રેલીમાં ઉપસ્થિત લોકોએ બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થતા અત્યાચારોની નિંદા કરતાં જણાવ્યું હતું કે નિર્દોષ લોકો અને હિન્દુત્વના વિવિધ સંપ્રદાયોના અનુયાયીઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે આવા કૃત્યો માફીને લાયક નથી અને તેને રોકવા માટે કડક પગલાં લેવા જરૂરી છે હિન્દુ અસ્મિતા મંજ સાવરકુંડલા દ્વારા જણાવ્યું હતું કે ધર્મના પરના આવા હુમલાઓને જો રોકવામાં નહીં આવે તો સમગ્ર વિશ્વમાં માઠા પરિણામો ભોગવવા પડશે તેથી ભારત સરકારે બાંગ્લાદેશ પર દબાણ કરીને આ અત્યાચારો બંધ કરાવવા જોઈએ મોલ રેલી બાદ ડેપ્યુટી કલેક્ટરને આદનપત્ર પાઠવીને સાવરકુંડલાના હિંદુઓની લાગણીઓને બાંગ્લાદેશ સુધી પહોંચાડવાની અપીલ કરવામાં આવી હતી આવેદનમાં સરકારને કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી સાવરકુંડલાના સમસ્ત હિન્દુ સમાજ તેમજ વિવિધ હિન્દુ સંગઠનો તેમજ હિન્દુ અસ્મિતા મંચ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર સંજય વાઘેલા ગુજરાત ક્રાઇમ ન્યૂઝ અમરેલી તમામ સમયમાં બાંગ્લાદેશની અંદર શેખ હસીના સરકારને અલોકતાંત્રિક તરીકેથી બરખાસ્ત કર્યા પછી ત્યાં જે નવા રાષ્ટ્રપતિ મુકાણા છે એમના નજર નીચે આખા બાંગ્લાદેશની અંદર સમસ્ત લઘુમતી સમાજ ખાસ કરીને હિન્દુ સમાજને ટાર્ગેટ બનાવીને એને ખતમ કરવાનો એક ભયંકર ષડયંત્ર ચાલી રહ્યું છે એમાં હિન્દુઓની હત્યા બહેનો ઉપર બળાત્કાર મંદિરોને ધ્વસ્ત કરવા ધર્મ પરિવર્તન કરાવવું આ પ્રકારની અમાનવીય પ્રવૃત્તિ અત્યારે ભયંકર રીતે ચાલી રહી છે આ પ્રવૃત્તિ તાત્કાલિક અસરથી બંધ થાય તેને લઈને ભારત સરકાર તરફથી કાંઈ ને કાંઈ પગલાં લેવામાં આવે જરૂર પડે તો સૈન્ય કાર્યવાહી પણ કરવામાં આવે એવી માગણી સાવરકુંડલાની જનતાની હતી અને એ માગણી અમે પ્રાંત સાહેબ સુધી પહોંચાડી છે